નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર નવી સ્ટોરી લઈને તમારા માટે આવી ગયો છું. તો ચાલો, મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરું છું. એની પહેલાં કહેવા માંગીશ, જો વિડીયો ગમતો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે શેર કરી દેજો, જે પણ ભગવાનના વિશ્વાસુ છે એના માટે. તો ચાલો, મોડું ન કરતા આજનો વિડીયો શરૂ કરીએ છીએ. એક ભોળો માણસ હતો, દિલનો બહુ સાફ અને ભોળો, પણ કામનો બહુ આળસુ. કોઈ દી કંઈ કામ કરવું નહીં, બસ એને બે ટાઈમનું ખાવા મળી જાય ને એટલે ભાઈઓ ભાઈઓ તરે પર પેટ કામમાં મળી જાય. ફેમિલી સાથે રહેતો પણ કંટાળી જતો, કંઈ કામ જ ન કરતો. કંટાળીને એક દિવસ આજુબાજુવાળાએ કીધું કે આશ્રમમાં જતો રહે ને, કે અસલ બે ટાઈમનું ખાવા, સવાર નાસ્તો, કંઈ કામે નહીં કરવાનું. આ વાત એને મગજમાં બેહી ગઈ. ફેમિલી મૂકીને આશ્રમમાં જતો રહ્યો. આશ્રમમાં જઈને સવારે નાસ્તો મળતો, બપોરે જમવાનું, રાત્રે જમવાનું અને કાંઈ કથા બથા જે સંતો કહેતા એ સાંભળવાની ને એ ખાઈ પીને આનંદ કરવાનો. એ તો મજા પડી ગઈ, કંઈ કામ ન કરવાનું, ધરાઈને ભરપેટ બે ટાઈમ ત્રણ ટાઈમ જમવા મળી જાય. આમ નામ કરતા દિવસો ગયા અને અગિયારસ આવી છે, એકાદશી. અગિયારસમાં તો કેવું થયું, આખો આશ્રમ ઉપવાસ કરે, અગિયારસ કરે. તો આખા આશ્રમમાં બધા ઉપવાસ, સવારે નહીં ચા પાણી નાસ્તો નહીં, બપોર જમવાનું. ઓલા એમ કે કંઈક હશે આજ નાસ્તો કદાચ નહીં હોય, બપોરે જમવાનું ન મળ્યું. આ તો સ્વામી પાસે ગયો, ગુરુજી પાસે. ગુરુજી કે મને ભૂખ બહુ લાગી. તે કે આજ અગિયારસ છે, આજે આખો દિવસ કંઈ નહીં, નો સવારે નાસ્તો બને, નો બપોરે ને નો રાત્રે જમવાનું મળશે નહીં, આજ તારે પણ ઉપવાસ રાખવો પડશે. ગુરુજી માફ કરજો, પણ હું ભૂખો નહીં રહી શકું. કે હવે કે તો એક કામ કર કે ભૂખો ન રહે એક તો કે રસોડામાં બધું સીધું પડ્યું છે, તું લઈ જા, તારી રીતે રાંધીને ખાઈ જાય. હા, પણ એક વાત યાદ રાખજે કે આશ્રમમાં ન બનાવ તો આશ્રમની બહાર જઈ અને ગમે ત્યાં બનાવીને તારે ખાવું હોય એ ખાજે. કે કાંઈ વાંધો નહીં આશ્રમમાં. અને હજી એક વાત યાદ રાખજે કે જમવાનું બનાવ્યા પછી ભગવાનને ભોગ લગાવજે તું.
અને ભગવાનને કહેજે આવો પ્રભુ જમવા માટે. ઓલો તો ભોળો હતો, કાંઈ વાંધો નહીં ગુરુજી, હું એવું જ કરીશ તમે કીધું એ પ્રમાણે. એક વ્યક્તિનું સીધું લઈ અને નદી કાંઠે જઈ અને એ રાંધે છે. રાંધી અને તૈયાર કરી અને ભોગ લગાવવાની તૈયારી કરી. ભોગ લગાવીને કે હે પ્રભુ આવો પ્રભુ જમવા પધારો, આવો પ્રભુ જમવા પધારો. ખબર હતી કોણ આવશે કે ખાલી ભોગ લગાવીને તો આપણે જ ખાવાનું છે ને. હવાનો ભોળો સ્વભાવ જોઈ, દિલનો સાફ હતો અને ભોળો હતો, જે પણ પ્રમાણે કીધું એ કે ક્યાં ભગવાન આવે છે. 2-3 વાર કીધું પ્રભુ આવો જમવા પધારો, આવો પ્રભુ જો. ભગવાન એનો ભોળો સ્વભાવ જોઈને આવી ગયા. આવી અને જમવાનું જમી ગયા. એક જણાનું જ બનાવ્યું તો ભગવાન જમીન જતા રહ્યા. જમવાનું જતા જતા ઓલા પૂછ્યું, ભગવાન એકાદશી તો દર મહિને આવે, કે ભગવાન હવે નેક્સ્ટ ટાઈમ આવો તો કેટલા જણા આવશો કે તમે? ભગવાન દાંત કાઢીને હસીને જતા રહ્યા. મહિના પછી પાછી એકાદશી આવી છે. પાછા સાધુને કીધું કે મારે અત્યારે 2 જણાનું જોઈએ છે. પાછું નિત્યક્રમ પ્રમાણે નદી કિનારે જાય છે, રાંધે છે અને ભોગ લગાવે છે, આવો પ્રભુ જમવા, આવો પ્રભુ જમવા. આ વખતે ભગવાન અને સીતા માતા બે આવ્યા, ભોગ લગાવ્યો, બે માણસ જમ્યા. આ વખતે એકાદશીમાં માણસ ભૂખા રહી ગયા. છતાં છતાં કીધું, પ્રભુ હવે તો કયો કે નેક્સ્ટ ટાઈમ કેટલા વ્યક્તિ આવવાના છો તો હું બનાવીને રાખું. ભગવાન દાંત કાઢીને હસીને જતા રહ્યા. ગુરુજીને કહે છે કે ગુરુજી હવે એક બેના સીધું નથી, ભગવાન નક્કી જ નથી થતું કેટલા જણા આવે કે આ વખતે મને ઝાઝા જણાનું સીધું આપો કે આ વખતે કેટલા જણા આવે કોને ખબર કે. તો એ 7-10 માણાનું સીધું લઈ ગયો. આજ તો કે કરવું જ નથી કે સીધું લઈને બે ગયો અને સીધું મૂકીને કે આવો ભગવાન જમવા પધારો.
એની પહેલાં ઓલા ગુરુજીને શંકા ગઈ કે આ વ્યક્તિ ખોટું તો નથી બોલતો ને, કે દર વખતે કહે છે કે ભગવાન આવે છે ને જમી જાય છે, કે ચાલો કે આ સીધું વેચીને કંઈ આડા લખણ તો નથી ને. તો નદી કિનારે જઈ અને ઝાડવા પાછળ જઈને ગુરુજી બધું જોવે છે, બધો સામાન કાચો ને કાચો. આ વખતે રાંધતોય નથી, દર વખતે રાંધીને રાખું સાહેબ, ભગવાન આવીને જમીન જતા રહે, મારે તો ભૂખ્યું રહેવાનું કે. હવે આ વખતે કોઈ કેટલા જણા આવે ખબર નથી, 7-10 જણાનું સીધું લઈને મૂકી દીધું અને કહે છે આવો ભગવાન જમવા પધારો, આવો ભગવાન જમવા પધારો. તો આ વખતે તો ભગવાન આખી ટોળકી લઈને આવ્યા. ભગવાન શ્રી રામ, સીતા માતા, લક્ષ્મણજી, ભરત, હનુમાનજી અને સેનામાં 10-15 જણા બીજા. અને ગુરુજી જુએ છે કોના હારે ગાંડાજી વાતો કરે છે. ગુરુજી રહેવાનું નહીં, સીધા અહીંયા ગયા. કોની યાર વાતો કરે છે? તો કે પ્રભુજી જોવો ને પધાર્યા છે, એની આખી ટોળકી લઈને આવ્યા 20-25 જણાને લઈને કે જમવા. મને તો કોઈ દેખાતું નથી કે. ભોળો માણસ કે મને તો દેખાય છે આખા પ્રભુજી છે, મને જ દેખાતું નથી. તે કે પૂછ ભગવાનને કે મને કેમ નથી દેખાતા? કે ભગવાન કહે છે તું ભોળો અને સરળ છું એટલા માટે તને દર્શન દીધા. તારા ગુરુજીને કહી દે આ જીવન તને દર્શન નહીં મળે, કારણ કે તું ભોળો માણસ નથી. એ જ વસ્તુ શિષ્યએ ગુરુજીને કીધી કે ભગવાન આવું કહે છે કે તને કોઈ જીવનમાં દર્શન નહીં મળે, કારણ કે દિલનો ભોળો નથી તું, કપટી માણસ છું કે તું, એટલે તને કોઈ દર્શન નહીં મળે. ગુરુજી હાથ જોડીને પ્રાર્થના કરી, ભગવાન આયા છે તો દર્શન કરી દો ને, છેવો છું પણ તમારો ભક્ત છું કે ઘણો કર કર્યો, ઘણો કર કર્યો, એના કર કરવાથી કાંઈ ન થયું. પણ શિષ્યએ પાછી ભગવાનને પ્રાર્થના કરી, ભગવાન હવે તમે આવ્યા છો તો મારા ગુરુજીને દર્શન, બહુ સારા માણસ છે અને મારા કરતાં તો અઢળક નોલેજ છે સાહેબ એને, અને તમારી ભક્તિભાવ પણ કરે છે, મારા ગુરુજીને દર્શન દઈ દો ને. આ ભોળા માણસની પ્રાર્થના સ્વીકારી અને ભગવાને ગુરુજીને પણ દર્શન દીધા. દર્શન દઈ, આશીર્વાદ દઈ અને ભગવાન અદૃશ્ય દઈ ગયા. કહેવાનો મતલબ સાહેબ, જીવનમાં સરળ અને સાદા રહેશો સાહેબ અને ભોળા રહેશો તો ભગવાન તમને સરળતાથી મળશે. પણ જો કપટ અને મેલ અને દ્વેષ તમારામાં ભર્યો હશે તો ભગવાનને મળવાની શક્યતા બહુ ઓછી છે સાહેબ.
એટલે જિંદગીમાં સરળ, નિર્દોષ અને ભોળા રહેવું. ભોળાનો તો ભગવાન છે, આપણી કહેવત છે ગુજરાતીમાં સાહેબ. એવી કહેવત થોડી કે કપટીનો ભગવાન છે. કહે છે ને કે ભોળાનો તો ભગવાન છે, એવી રીતના જ આ ભોળાને ભગવાન મળ્યો છે. અને ગુરુજી હતા, ઘણા વર્ષથી તપસ્યા કરતા હતા, સેવા કરતા હતા, પણ એના મનમાં મેલ હતો, ખોટ હતી એના મનમાં, એટલે એને ભગવાન મળ્યા નથી. એટલે જીવનમાં જો ભગવાનને પામવું હોય તો ભોળા સરળ રહેજો અને દિલમાં કોઈના પ્રતિ દ્વેષ ન રાખતા છે. તો આજ માટે આટલું જ. આ સ્ટોરી તમને કેવી લાગી છે? જો સ્ટોરી ગમી હોય તો વિડીયોને એક લાઈક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયો ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે શેર કરી દેજો. જે પણ ભોળા વ્યક્તિ છે ને, એ વ્યક્તિને આ વિડીયો જરૂરથી શેર કરજો. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.